સુરતના અમરોલી પોલીસ સ્ટેશન ખાતે પાંચ છ બે હજાર પચીસના રોજ નોંધાયેલ ઘરફોડ ચોરીની અંદર સીબીઆઈને એક મોટી સફળતા હાથ મળી છે. આપને જણાવી દઈએ કે જ્યારે ચોરીના ગુનાને ઉકેલવા માટે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી અને નોંધપાત્ર કાર્યવાહી કરી છે, તો આ ગુનામાં સંડોવાયેલા આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયાને ડ્રોન કેમેરા અને ફાયર બ્રિગેડની મદદથી તાપી નદીના બેટ પરથી ઝડપી પાડવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી, આરોપી મુકેશ ગુનો આચરતી વખતે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ સાથે સિંગણપોર રાંદેર કોઝવે થઈ રાંદેર તરફ જઈ રહ્યો હતો અને આ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાંદેર કોઝવે નજીક વોચ ગોઠવી હતી અને જે દરમિયાન બાતમી મુજબની મોટરસાયકલ જો મળતી હતી અને પોલીસે આરોપીને અટકાવવાનો પ્રયાસ કરતા તેણે બાઇક મૂકીને તાપી નદીના પાળા તરફ દોડી જઈને નદીમાં કૂદકો માર્યો અને તરતા તરતા નદીના બેટ પર પહોંચીને જાડી ઝાંખરામાં સંતાઈ ગયો. અને ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક ફાયર બ્રિગેડ અને ડ્રોન ટીમની મદદથી લઈને સર્ચ ઓપરેશન શરૂ કર્યું. બેટ પર પુષ્કળ જાડી ઝાંખરા, ખાડા, ટેકરા અને કાદવ કિચડ હોવા છતાં ડ્રોન કેમેરાની મદદથી અઢીથી ત્રણ કલાકની જહેમત બાદ આરોપીને શોધી કાઢવામાં સફળતા મળી. પકડાયેલ આરોપીની ઓળખ મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા, જ્યારે કોરાટ બ્રિજ નીચે તાપી કિનારે સ્મશાન ભૂમિ પાસે મોટા વરાછા સુરત, મૂળ વતન વઢવાણ ધોળીપુરનો છે, આ તરીકે તેની ઓળખ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને વધુ પૂછપરછ શરૂ કરી છે, જેમાં ગુનાની વિગતો અને અન્ય સંડોવાયેલા લોકોની માહિતી મેળવવાના પ્રયાસો ચાલુ છે. આ ઝડપી કાર્યવાહીથી સુરત પોલીસે ગુનાખોરીને અંકુશમાં લેવાની દિશામાં એક મહત્વપૂર્ણ સફળતા હાંસલ કરી છે. તો સ્થાનિક વિસ્તારોમાં ચર્ચા પણ થઈ રહી છે તેની અને મોટી સફળતા પણ હાથ મળી છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ જોડાઈ ગયા છે. સુનિલ, શું સમગ્ર માહિતી હજુ સામે આવી રહી છે? આ મોડલે જે આપઘાત કર્યો છે ત્યાં બીજી ઘટના છે અને પહેલા પણ જે મોડલે આપઘાત કર્યો હતો અને તેના ઉપર શું કાર્યવાહી થઈ છે અને અત્યારની જે આ મોડલે આપઘાત કર્યો છે તેના ઉપર શું કાર્યવાહી થઈ છે?
જી હર્ષ, તમને જણાવી દઉં કે સુરતમાં રહેતી ત્રેવીસ વર્ષીય અંજલિ નામક આજે મહિલા મોડલ છે. ખાસ કરીને એમનું આત્મહત્યા પાછળનું કારણ હજુ અકબંધ છે, કેમ કે એમની કોઈ નોટ નથી લખી. પોલીસ તપાસ કરી છે, તેમજ પરિવારના લોકો અને જેના એના નજદીકના જેટલા લોકો છે તેની પૂછતાછ કરી છે. કહેવાય છે, એવી વાતો ચાલી રહી છે કે મોડલ પ્રેમ પ્રકરણમાં હતી અને તે માનસિક તણાવમાં હતી, તેની માનસિક સ્થિતિ ખરાબના લીધે તે દવા પણ તેની ચાલુ હતી, એવી બધી વાતો થઈ રહી છે. લેકિન હાલ
જી, ચોક્કસથી. તો હવે આ બીજી એક ઘટના બી છે કે જે ડ્રોન જે કેમેરાથી જે આરોપીની ધરપકડ થઈ છે. આપણે આ બે સમાચારને જોડીએ છીએ સુનિલ, કે જે બે મોટી સફળતાઓ મળી છે કે જે ઘરફોડ ચોરીના ગુનામાં પણ સંડોવાયેલા હતા અને આરોપી તાપી નદીની અંદર કૂદી ગયો હતો અને તેની પાછળ હજુ બીજા કેટલા આરોપીઓ પકડાયા છે?
જી, હાલ તપાસ ચાલી. જે આજે આરોપીઓ છે, કાલે જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે એમને ખબર પડી કે જે ઘરફોડમાં વપરાયેલી મોટરસાયકલ અને જે એક જે ઈસમ જે ચોર હતો પોતે તે આ મોટરસાયકલ લઈને કોઝવે નહીં રાંદેર રોડ પર નીકળવાનો હતો. પોલીસે ત્યાં વોચ ગોઠવી હતી. પોલીસને જોતા એક રોઝવેમાંથી તાપી નદીમાં કૂદી હતો. તાપી નદીના વચ્ચે એક આઇલેન્ડ જેવો એરિયામાં તે આવડું જગ્યા જેમાં જંગલ અને કાદવ કીચડવાળી જગ્યા હતી તેમાં એ છુપાઈ રહ્યો હતો. લોકો પોલીસને પ્રથમ તબક્કે તો એમ જ લાગ્યું હતું કે કદાચ તાપીમાં કૂદ્યાથી આ વ્યક્તિ દેખાયો નથી એટલે મૃત્યુ પામ્યો હશે, પણ ડ્રોન ફેરવીને ફાયરની ટીમની મદદ લઈને પોલીસે ત્રણ કલાક પછી તેને પકડવામાં આવ્યો અને તે ત્યાં છુપાયો હતો અને તેને પકડી લીધો હતો.
જી, ચોક્કસથી. સુનિલ, આપનો ખૂબ ખૂબ આભાર અને આ બંને માહિતીઓ ઉપર વધુ કોઈ